जा આદરણીય પવિત્ર હાજી ઓસમાણ જુણેજા કેપ્ટન, પૂર્વ પ્રમુખ અને અન વિસ્તાર જા ચૂંટાયેલા નગરસેવક ભાઈ શ્રી હાજી આદમ, બ્યા નગરસેવક ઉમરભાઈ, પૂર્વ પ્રમુખ હાજી દાઉદ, ત્રીજા પૂર્વ નગરસેવક શકુરભાઈ અને ઉપસ્થિત અકબરભાઈ, યુનુસભાઈ અને મંચસ્થ મહાનુભાવો, શાળા જા ભાઈ શ્રી કાસમભાઈ, આચાર્ય શ્રી કાસમભાઈ અને શિક્ષક મિત્રો, શિક્ષિકાઓ, બહેનો, પ્યારા વહાલા વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ, અસલામ વાલેકુમ, નમસ્કાર. અજ સત્તોતેરમું ગણતંત્ર રાષ્ટ્રીય પર્વ જી પાણા ધ્વજવંદન જો કાર્યક્રમ में ઉપસ્થિત આહિયું અને નંઢા નંઢા ફૂલકા જંખે ચઉં, બાળકો કે બાળકીઓ, એ ખરેખર જેકો पंहिंजी કૃતિયું રજૂ કયા પાંજે વચ में અને પાંખે અન મથાંથી કંઈક સિખે જો કरो મળે કે ભાઈ નંઢા બચ્ચા આહિનિ, અની કે ટ્રેન કरणું. અજી त જેકો માં વે તંખે જ ખબર પए કે નંઢે બચ્ચે કે કहिड़ी રીતે ટ્રેન કरणું ખપે. त घर में मां ટ્રેન કરે અને સાથે સાથે એ બ્યો ભાગ આહે, એ પાંજા અડા બહેનો જંખે ચઉં, શિક્ષિકા બહેનો, એ જેકો દિલ સે ને લગન સે જેકી એની માથે મહેનત કરેંધો, એ પાંખે કોઈ ખરેખર હૃદય જે ભાવ સે પાણ રજૂ થી વઞે કે એ પાણ ॾिसूं था કે છોકરા અને છોકરીઓ કેતિરી મહેનત કરે મહેનત કરે ને પાંજ્યું સ્કૃતિયું રજૂ કરી. અને ખાસ કરીને પાંજે છેલ્લા ઘણે વર્ષ થી વિયા કે નિસાર જા ડૉક્ટર ચિરાગ સાહેબ કે જેકો વિજ્ઞાન જો, વિજ્ઞાન એટલે કરો વિજ્ઞાન જૂં સ્કૃતિયું બનાઈંતા અને છેલ્લા ઘણે સમય થયો એડા પાંજે તાલુકે में સ્કૃતિ વઞે તી, પોઈ જિલ્લા में વઞે તી અને રાજ્ય में વઞે તી અને મળે ત્રે જગ્યા મથે વઞે તી त આઉં ધારિયાં તો લગભગ પહેલો નંબર ખણીને અચે તી. त પાંખે લગે તો પાણ લાય માંડવી જો હિકड़ો છેવાડે જો વિસ્તાર, સલાયા વિસ્તાર કે ઘણે જ પા જॾા જॾા સલાયા જો ન અચે એટલે પાંખે પછાત में ગણતરી કરે અચે. તે પછાત વારો વિસ્તાર તેમે પ્રાથમિક શાળા અનજો વિદ્યાર્થી અગર રાજ્ય લેવલ તે પહેરે નંબર તે પજે त ખરેખર પાણ લાય કરે ઘણે જ ગર્વ જી ॻાલ્हि आहे, ઘણે જ ગર્વ જી ॻાલ્हि आहे. અજે વિચાર કર્યો કે પાંજે વચ में સાહેબ હકડા આઉં त पहिरियों ॾिठो હશે પન્નાલાલ ભાઈ જેકી એ અચી અને પ્રોત્સાહિત કયા. ખરેખર એ જેકી પ્રોગ્રામ હે અસીં કે એની કે ॾिસીને કहिड़ी રીતે ન સુન્ની મુસ્લિમ વડાલા જમાત તરફથી એ કાર્યક્રમ અજ યોજેજો અને પાંજો ઈ કાર્યક્રમ અજ જો જેકી वो ઘણે ટાઈમ થયો મુંજી પંજી પણ નેમ હે કે હેડો સુંદર મજા જો જેકી પા કાર્યક્રમ થયે તો અનકે થોડોક વધારે વ્યાપ में ખણી અને થોડોક સાર્વજનિક વિસ્તાર में ખણી અને પાંજે એડા ચોક હે જેકે આસુરા ચોક ચઉં થા, દાસુડા ચોક ચઉં થા, અન में કાર્યક્રમ કરનો ઈ પાંજી ને મુંજી તો ખાસ કરે નેમ હે. અને ઈ વારંવાર આઉં જેકો શિક્ષક જો પાંજો પરિવાર હે, શિક્ષક નિશાળ પરિવાર અન में રજૂ કર્યા તો અને ગઈ વખતે એડો નક્કી પણ થયો, પણ સડનલી એવો જો કંઈક કોઈક સંજોગ વસાત કારણ એડો બન્યો કે કાસમ સાહેબ કે કદાચ બારાજી જવાબદારી સરકાર તરફથી આવી એટલે એ પૂજન ના થયો. એડો મૂકે ચાર દી પહેલા કાસમ સાહેબ ત્યાં કે ભઈ બાકી હેવર જો અંતે પર પૂજી નસ્કરથી માથે નેક્સ્ટ ટાઈમ રાખું લગા એ જગ્યાએ કાર્યક્રમ આજ જેકો સન્માનિત કરે જો એ સારે में સારો કાર્યક્રમ.